ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? તમે લોકો બધા મજામાં ને? તો આજે આપણે અધ્યાય 11.4 દાખલા નંબર 5 ગણશું. દાખલાની રકમ આપેલી છે 10.5 સેન્ટીમીટર વ્યાસવાળા અર્ધગોળાકાર પાત્રમાં કેટલા લીટર દૂધ સમાઈ શકાય? અહીં તમારે આકૃતિ મેં દોરી આપેલ છે. તમારું આ અર્ધગોળાકાર પાત્ર છે, વાટકો છે, પણ વાટકો કેવો છે? ગોળ. જો તમે જોઈ શકો છો, ગોળ વાટકો છે, એકદમ ગોળ. એનો વ્યાસ આપ્યો છે અહીંથી, જો આ વ્યાસ આપ્યો છે તમને અહીંયા. તમને આ જે વ્યાસ જે છે, વ્યાસ એટલે કલર પેનથી તમને દોરી દઉં એટલે કે તમને વધારે ખ્યાલ આવે. ચાલો, આ તમારો વ્યાસ અહીંયાથી અહીંયા સુધી આ વ્યાસ થયો તમારો. આ શું છે? આ તમારો વ્યાસ. વ્યાસ તમને કેટલો આપેલો જે છે? તો દાખલાની રકમમાં વ્યાસ તમારે 10.5 સેન્ટીમીટર તમારે અર્ધગોલકનો વ્યાસ આપેલો છે. તો અહીંયા લખું, વ્યાસ બરાબર 10.5 સેન્ટીમીટર. ચાલો, હવે આની ત્રિજ્યામાં રૂપાંતર કરું તો ત્રિજ્યા બરાબર, તમને લોકોને બધાને ખ્યાલ છે, ત્રિજ્યા એટલે વ્યાસ હોય ને કેટલા વડે ભાગશો? વ્યાસને 2 વડે ભાગશું. તો વ્યાસ કેટલો આપ્યો? 10.5, 10.5 છેદમાં 2 બરાબર. હવે પોઈન્ટ આપણે કાઢી નાખું છું, તો પોઈન્ટ કાઢી નાખું એટલે જો 105 ને 105, 2 ના 2 અને એક મીંડું, એક પોઈન્ટ છે એટલે એક મીંડું, એટલે એક મીંડું એટલે કે તમારે 10 મૂકવો પડે છે. આમ આવ્યું તમારે. હવે તમે આનો છેદ ઉડાડો તો 5 એક લાઈનમાં 5 દુ 10 અને 5 એટલે 21 પંચા 105, એટલે અહીંયા તમારે આવશે 21, એટલે 21 2 ગુણ્યા 2 એટલે 4 સેન્ટીમીટર. આ તમારો પાત્ર જે આપ્યું છે અર્ધગોળાકાર, એની ત્રિજ્યા થઈ 21.4 સેન્ટીમીટર. ચાલો, હવે આપણે એનું ઘનફળ શોધવું પડે. જો કેટલા લીટર દૂધ સમાઈ શકાય, એટલે આ પાત્રની અંદર તમારે દૂધ રેડવાનું છે. આની અંદર તમારે દૂધ રેડવાનું જે છે અને દૂધ રેડે અને તમારે ભરવાનું છે, આખું ભરી દેવાનું છે. તો કેટલું તમારે દૂધ છે સમાઈ શકાય એ આપણે ગણવાનું છે. ચાલો, તો હવે આપણે એનું ઘનફળનું સૂત્ર જે છે અર્ધગોળાકાર પાત્રનું, એટલે આપણે અહીં લખશું અર્ધ ગોલક નું ઘનફળ. તમારે અર્ધગોલકનું ઘનફળનું સૂત્ર લાગશે. ચાલો, યાદ છે? કોણ કે છે અર્ધગોલકનું ઘનફળ? તો આપ્યું છે 2/3 પાય આર ઘન. જો કોણ છે? 2/3 ગુણ્યા પાય ગુણ્યા આર નો ઘન. ચાલો, 2/3 ના 2/3 ગુણ્યા પાય, પાયની કિંમત 22/7 ગુણ્યા આર, આર તમારે આપ્યો છે 21 છેદમાં 4. જો આ તમારો આર આવશે તો 21 છેદમાં 4. આ ઘન આપ્યો છે ત્રણ વાર, આ એક વાર, આ બે વાર અને ત્રણ. ત્રણ વાર શા માટે? અહીંયા ઘન આપ્યો છે એટલે ત્રિજ્યા તમારી 21 છેદમાં 4 છે, એને ત્રણ વાર તમારો ગુણાકાર કરો એટલે આપણે 21 છેદમાં 4 નો ઘન થશે. હવે આનું સાદુરૂપ દઈ દો. ચાલો, જેટલું જેટલું ઉડે એટલું ઉડાડી દો. જો 7, આ 7 તેરી 21 અને અહીંથી તમારે 21 કાઢી નાખો. 3 ગુણ્યા 7 એટલે 21 અને અહીંથી 21 એટલે 1 21 નીકળી ગયા. ચાલો, હવે આપણે આગળ લઈએ. હવે તમારે આ બે આપ્યા છે એટલે આને બે કાઢો અને અહીંયા શું છે? 11, 11, સોરી, અહીંયા આવશે 2 દુ 4 અને આ બે કાઢી અહીંયા તમારે આવશે 11 દુ 22. એટલે આ રીતે તમારો છેદ ઉડશે. હવે હું માનું છું કે ક્યાંય છેદ ઉડશે નહીં, તો આપણે જે છે એમ લખી નાખો. 11 ના 11 ગુણ્યા 21 ગુણ્યા 21, 21 ગુણ્યા 21 છેદમાં 4 ગુણ્યા 4 એટલે 16. હવે આપણે આગળ ચાલીએ તો 21 ગુણ્યા 21 એટલે 441. જો બરાબર 11 ના 11 ગુણ્યા 4 4 1 છેદમાં 16. જો 21 નો વર્ગ, 21 ગુણ્યા 21 એટલે 441, 441 ગુણ્યા કેટલા? 11. હવે આપણે આનું સાદુરૂપ દો તો જો 441 ગુણ્યા 11 મેં જો અહીંયા ગુણાકાર કરી રાખ્યું છે તો કેટલો આવશે? 4851. 4851 છેદમાં કેટલા આવશે? 16. હવે આપણે આગળ સાદુરૂપ દઈએ તો હવે આને આપણે ભાગાકાર કરવો પડશે. તો અહીંયા ફરીવાર લખું છું કે તમારે 4851 છેદમાં કેટલા? 16. આપણે આ સેન્ટીમીટર છે એટલે અહીં લખશું સેન્ટીમીટરનો ઘન. ચાલો, હવે આપણે આગળ ચાલીએ. આનો તમે ભાગાકાર કરશો તો ક્યાંય ભાગાકાર કરીને આપેલો છે 4158 ભાગ્યા 16 એટલે આવું આવશે 303 પોઈન્ટ 303 પોઈન્ટ, ભાગાકાર કરેલો જ છે, 1875.
1875 છેદમાં 16 અને 16, સોરી, છેદમાં આવશે નહીં. એટલે આ તમારે આટલા સેન્ટીમીટર ઘન આવશે. આનો ભાગાકાર આવશે, આવશે સેન્ટીમીટર ઘન. ચાલો, હવે આને આપણે દશાંશ ઘટાડી દીજો. અહીંયા તમારે 5 કરતા 5, અહીંયા જે વાત કરું છું, પોઈન્ટ પછી બે આંકડા હોય પણ બે કરતા વધારે હોય તો દૂર કરી નખાય. અહીંયા 5 અથવા 5 કરતા વધારે તો આને કાઢી એક કરી નાખો. જો, એટલે કેવી રીતે આ પોઈન્ટના પોઈન્ટ, આ એક, આ 7 5 કરતા મોટો છે એટલે આની અંદર એક વધેરો, એટલે શું આવશે? 9. અને અહીંયા આવશે 303 સેન્ટીમીટર ઘન. ચાલો, હવે આપણે મૂળ વાત ઉપર આવી. તમારે કેટલા લીટર દૂધ છે? આમાં છે લીટર દૂધ સમજવું, એટલે સેન્ટીમીટર ઘનના લીટર કરવો હોય તો હજારે ભાગવા પડે. કેટલા વડે ભાગશું? 1000 વડે ભાગતા જો 303.19 છેદમાં કેટલા કરશું? 1000. આ સેન્ટીમીટર નીકળી જશે, એની જગ્યાએ શું આવશે? લીટર. ફરી વાર કહું, આ સેન્ટીમીટર દૂર કરવાના, એની જગ્યાએ આપણે લીટર કરવાના છે, તો આપણે અહીંયા 1000 વડે ભાગવા પડે. હવે આના પોઈન્ટ કાપી નાખો, 1 2 ને 3. જો હવે બરાબર ધ્યાન દેજો, આ 303 અહીંયા છે, અહીંથી 1 2 ને 3, 1 2 ને 3, એટલે અહીંયા આવશે આ પોઈન્ટ અને 0. આ જે 19 આપણે એમને એમ લખી, આ આવશે લીટર. હવે આપણે આને પોઈન્ટ પછી આપણે આટલું તમારે જે આવશે, હવે પોઈન્ટ પછી તમારે બે આંકડા કે ત્રણ આંકડા રાખવા હોય તો તમે લોકો રાખી શકો છો. એટલે બરાબર તમારે લખવું હોય તો લખી શકો, બરાબર 0 પોઈન્ટ, કારણ કે અહીંયા છે બે 19ને આપણે દૂર કરી નાખીએ છીએ, તો અહીંયા આવશે 0.303 લીટર. આ કૌંસમાં લખવું પડે આશરે. એટલે તમારો જવાબ છે 0.03 303, એને આળે ગાળે તમારે જવાબ આવે, એટલા માટે આશરે જે છે એ તમારે લખવું પડે. આ રીતે આપણો આ દાખલો પાંચમો પૂર્ણ કરીએ છીએ. મેં ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો, બાય બાય.